સો રૂપિયાની વસ્તુ બજારમાંથી લાવો છો તો પણ ગેરંટી માગો છો. આ અઠ્ઠાવન લાખનો રોડ છ મહિનામાં તૂટી ગયો છે. આ રોડની વાત કરું તો બે કિલોમીટર રોડની પર સાત ગરનાળા બનાવવામાં આવ્યા છે. તેમાંથી છ તો ગરનાળા બેસી ગયા અથવા તો વચ્ચે વચ્ચેથી પોલા થઈ ગયા છે. આજનો યુવા આ ભ્રષ્ટાચારી તંત્ર સામે અવાજ નહીં ઉપાડે તો આ લોકો ભારતને વેચી નાખશે. વિડીયો જોતા રહો અને શેર કરો. Dilipsinh chauhan.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આમોદરાથી ગોપનાથ મહાદેવનો રોડ, જે આ રોડ એક વર્ષ અગાઉ બનાવેલો છે.
છ મહિના, ચાર મહિના, ચાર મહિના ચોમાસા
સોરી, છ મહિના પહેલાં આ રોડ બનાવેલો છે. અને રોડની વાત કરું તો તમે અત્યારે જોઈ શકો છો કે જે આ છ જ મહિનાની અંદર એક ચોમાસું પૂરું થયું છે અને રોડની અંદર આવા ગાબડા પડ્યા છે. ટોટલ આ ગન્નારું નંબર એકનો આ વિડીયો છે. ટોટલ આ રોડ પર ગન્નારા બનાવ્યા છે, પાંચથી સાત ગન્નારા બનાય બનાવેલા છે. તમને હું વિગતવાર તમામ ગન્નારાના અત્યારે હું વિડીયો બતાવું છું. ગન્નારું નંબર એક તલાવથી આગળ આ ગન્નારું છે અને તમે આ આ ગન્નારાના તમે દ્રશ્યો જોઈ શકો છો કે આમાં કેવો ભ્રષ્ટાચાર કર્યો છે. અત્યારે ગન્નારું નંબર એક બિલકુલ તલાવની ઉપર આ ગન્નારું કરેલું છે.
ગોપનાથ મંદિરની સામે.
હા, આજે આ ગન્નારું નંબર બે છે, ત્યાં કરોડોનો આ રોડ બન્યો છે અને રસ રોડ ઉપર બનેલા તમામ ગન્નારા બહુ ડેમેજ થયેલા છે અત્યારે. તો સ્થાનિક યુવાન છે આપણા મહેશભાઈ સોલંકી, તેમને મળીને વિગતવાર જાણીશું. મહેશભાઈ, શું હાલત હતી આ ગન્નારાની આજથી બનાવ્યા પછી રોડની શું હાલત તમે જણાવશો?
અંદાજિત ધારાસભ્યની ગ્રાન્ટમાંથી અઠ્ઠાવન લાખની ટોટલ ગ્રાન્ટ હતી. આમોદરા સ્ટેન્ડથી ગોપનાથ મંદિરથી એક કિલોમીટર આગળ. એમાં એવું બન્યું કે જે જૂના ગરનાળા હતા એ તોડીને નવા બનાવવામાં આવ્યા અને નવા બનાવ્યા પછી અંદાજે પહેલાં જ વરસાદમાં ધોવાઈ ગયા. એની હાલત તમે ખુદ જોઈ શકો છો. ગામ લોકોને અહીંયાથી નીકળવા માટે આ બાજુ પુલની પેલી બાજુ પાંચસો વીઘા જમીન છે અમારા ગામવાળાની અને મેન રોડ છે પેલી બાજુ જવા માટે. પણ અત્યારે હાલ આ ગામ લોકોએ પૂર્યું છે અને આમાં હજુ કંઈ જાનહાનિ થાય એની તંત્ર રાહ જોઈ રહ્યું
રિંગ વાળો ના પાડે છે આવવા માટે કે
બરોબર
કે રિંગ અહીંયા કેમ કે લોડિંગ હોય રિંગ, એટલે અહીંયા આવે તો બેસી જાય, તો
બેસી જશે તો શું?
બરોબર બરોબર
જવાબદારી કોની? ખેડૂતની કે રિંગવાળાની કે પછી આ તંત્રની?
બરોબર. તો મિત્રો, તમે સમજી શકો છો કે અત્યારે આ કરોડોનો રોડ બન્યો હોય અને જો આ રોડ પરથી જો એક ભારે વાહન નીકળી ના શકે તો તો ફક્ત ને ફક્ત કહી શકાય કે આ એક ફક્ત ફક્ત ને ફક્ત દેખાવ પૂરતો હોય કે ગ્રાન્ટ પૂરી કરવા માટેનો ફક્ત ને ફક્ત ઉપર આ ઉપર લગાવેલું છે, બાકી ઉપર નીચે તો બધું પોલામ પોલ છે અત્યારે. કારણ કે ગામના લોકો જણાવતા હતા કે આ વસ્તુ બનાવ્યા પછી, ગરનાળું બનાવ્યા પછી ત્રણ મહિનાની અંદર આ જગ્યાએ મોટું પોલું પડી ગયું હતું. ત્યારબાદ ગામના યુવાનો મળીને અહીંયા માટીના કાચો પથ્થર નાખીને આ સમારકામ કર્યું છે. આ ગરનાળું નંબર બે છે, જે આગળ હું તમને તમામ ગરનાળા અત્યારે આ રોડ પરના હું તમને બતાવું છું. આ ગરનાળું નંબર બેની પણ ખરાબ હાલત છે, હાલત છે અત્યારે. તો બીજો એક તમને ગરનાળું અત્યારે હું બતાવું છું નેક્સ્ટ આગળના વિડીયોમાં. આ ગરનાળું નંબર ત્રણ છે. તમે જોઈ જોઈ શકો છો કે અહીંયાથી કેટલું બેસી ગયું છે અત્યારે, અહીંયાથી કેટલું બેસી ગયું છે અત્યારે. તો આ રોડમાં સૌથી વધારે ભ્રષ્ટાચાર થયો છે મિત્રો. તમે જોઈ શકો છો આ કેટલું અહીંયા બેસી ગયું છે અત્યારે. તમામ જગ્યાએ આ જે કરોડોનો રોડ બન્યો છે અત્યારે, પરંતુ તમામ રોડ બનાવ્યા પછી પણ જો સમારકામ કરવું પડતું હોય તો કંઈક ને કંઈક અહીં આ રોડમાં ભ્રષ્ટાચાર થયો છે તે આ ખબર પડી રહી છે અત્યારે. ગામની વાત કરું તો આમોદરા ગામ, આમોદરા ગામથી ગોપનાથ મહાદેવ સુધીનો આ રોડ બનાવેલો છે. તો કોન્ટ્રાક્ટર સાહેબ, અવશ્ય તમે ધ્યાન રાખો, આ રીતના ભ્રષ્ટાચાર ના કરો. આ છે ગન્નારું નંબર ચાર. રોડ તે જ છે, રોડ તે જ છે, ગન્નારું નંબર ચાર. અને તમને વાત કરું તો આ ગન્નારાની અંદર એટલા અત્યારે ખાડા પડ્યા છે. આ તમે જોઈ શકો છો અહીંયા કે આ ગામ લોકોએ આ પૂરણ કર્યું છે માટી નાખી નાખીને.
નેચર પોલ.
પાછળથી જો તમામ જે ફક્ત અઠ્ઠાવન લાખનો જે રોડ બન્યો છે અહીંયા તમામ ગરનાળા ડેમેજ થયેલા છે અત્યારે. તે પણ ફક્ત ને ફક્ત ત્રણ મહિનાની અંદર આ ગરનાળાની અંદર એમને પાછળથી સિમેન્ટ લઈને નાખવું પડે છે, પાછળથી આ ડાંબા લઈને નાખવું પડે છે. તમે આ જોઈ શકો છો રોડની હાલત કેવી કેવી થઈ છે અત્યારે. આ જો જોઈ શકો છો આ આમનું મેં આ તો અવશ્ય તમને ખબર પડશે કે આ કેવી રીતના ભ્રષ્ટાચાર અહીંયા કરેલો છે. તો મિત્રો આ આ છે મારા આમોદરા ગામ ગોપનાથ મહાદેવનો રોડ. જો કરોડોની અંદર રોડ બનાવવામાં આવે છે અને પાછળથી કોઈ પણ મેન્ટેન ગુણવત્તા વગરનો સામાન વાપરીને ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. તો મિત્રો આ છે ગન્નારું નંબર પાંચ, જ્યાં તમને હું બતાવું છું કે અત્યારે તમે જોઈ શકો છો આ ગન્નારું આખીને આખું એક બાજુથી બેસી ગયું છે અત્યારે. તેમજ આ જે સામે જે દિવાલ બનાવેલી છે તે પણ એની અંદર કંઈક પણ ઘણો બધો એવું કહેવામાં આવે છે કે આની અંદર સિમેન્ટ નથી નાખ્યો, કંઈ પણ સિમેન્ટ ડુપ્લિકેટ રેતી વાપરતા, સિમેન્ટ જે કામનો નહોતો તે સિમેન્ટ વાપર્યો છે. મહેશભાઈ, તો તમે ચેક કરો છો દિવાલ કેવી બની છે અત્યારે.
જો મિત્રો તમે જોઈ શકો છો આ કેટલી ગુણવત્તા ભરેલું આ કામ જોયું તમે, પકડો છો હાથમાં. તો મિત્રો આ રીતના જો આ કામ કરી રહ્યા છે, આ જ રીતના જો તમે આ આ જ રીતના તૂટી રહ્યું છે અત્યારે. મહેશભાઈ આ આ બાજુ ચેક કરો છો, આ બાજુ ચેક કરો છો. તો મિત્રો
મિત્રો તમે જોઈ શકો છો એક લાકડા વડે જો સિમેન્ટ પડી જાય છે તો આ કેટલા સમય સુધી ટકશે આ?
મિત્રો આ ગન્નારું નંબર છ નંબરનું ગન્નારું છે, જો કરોડ કરોડો રૂપિયાનો રોડ બનાવવામાં આવે છે અને અહીંયા આ રીતના ગુણવત્તાભર્યું કામ કરેલું છે, જે ફક્ત ને ફક્ત માટી નાખીને અહીંયા અમને આરસીસી પૂરવું પડે.
વધેલો
તમે જોઈ શકો છો મિત્રો આ કેવી રીતના. મહેશભાઈ ટ્રાય કરો છો, ત્યાં તેની અંદર શું નાખેલું છે, ફક્ત ને ફક્ત અહીંયા માટી નાખીને.
માટી છે ને ઉપર
તેમજ આ રોડથી આ ગન્નારું એક ફૂટ જેટલું જેટલું બેસી ગયું છે અત્યારે. જ્યાં સૌથી વધારે ભ્રષ્ટાચાર કરવામાં આવેલો હોય તો તમે માની શકો છો કે અહીંયા આમોદરા ગામ તાલુકો સાઠંબાની અંદર જે આ રોડ કરેલો છે તે સૌથી વધારે ભ્રષ્ટાચાર તમે કરેલો છે, કારણ કે અહીંયા આ ગન્નારાની અંદર પણ બેસી ગયું છે. મહેશભાઈ ટોટલ કેટલા ગન્નારા છે અહીંયા?
આ રોડ ઉપર છ ગન્ના હતો,
તેમાંથી કેટલા ડેમેજ છે અત્યારે?
બધા ડેમેજ જ છે.
બરોબર,
જો બનાવવાનું હતું તો બનાવ્યું નહીં અને જો જરૂર ન હતી તો બનાવી દીધી.
હમ હમ બરોબર. આ જે રોડ બન્યો છે ત્યાં આગળ કોઈ કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ બેનર માર્યું છે કે કેટલી ગ્રાન્ટ થઈ, કેટલું કેટલા સમય
ના, કંઈ નહીં, કશું ગ્રાન્ટ નહીં. કેટલા કિલોમીટર છે, કેટલી ટોટલ એનું ટેન્ડર હતું, એ કંઈ બોર્ડ મારેલું નહીં.
નથી. તેમજ આજ કંઈ કામગીરી કરવા માટે આવેલા અહીંયા શું હતી તે?
અહીંયા એ કિલોમીટર જે હોય કિલોમીટરના જે બોર્ડ મારવાના, પણ એ રોક્યા હતા.
હમ
કોન્ટ્રાક્ટરને ઊભા રાખવામાં આવ્યા, પણ કોન્ટ્રાક્ટર અમારો જવાબ આપ્યો નહીં અને એટલે અમારા ગ્રામજનો જ રોક્યા.
બરોબર. તે કોણ કોને રોક્યા હતા એટલે? બરોબર. એનું રોકવાનું કારણ શું હતું?
ગુણવત્તાભર્યું કામ થયું નહીં ને ગામમાં બેદરકારી હતી એટલા માટે રોક્યા.
બરોબર. એટલે મિત્રો જાણવા મળ્યું કે આજ રોજ આ જે રોડ માટે જે આ ધોરા પટ્ટા લગાવવા માટે આવેલા તેમને પણ ગામ લોકો કરવા નથી દે નથી દીધા, કારણ કે એમને ખબર હતી કે ગામ કામ ગુણવત્તાભર્યું કર્યું નથી, તો આવું પહેલાં તમે આ કામ પૂરું કરો પછી કરવા દઈશું. તે જ રજૂઆત રજૂઆત કરીને. બરોબર. તો મિત્રો તમે જોઈ શકો છો કે આ આ જ રીતના આ ડમર વાપરીને આ આ જ રીતના અહીંયા કામ કરેલું છે. હા જોઈ શકો છો. હા.